Vadodara શહેરમાં શિવરાત્રીના પર્વની ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. અહીં આસ્થા અને શ્રદ્ધા સાથે મહાશિવરાત્રીના પર્વની આપણે સૌ ઉજવણી કરીએ છીએ. આ મહાશિવરાત્રીના પર્વની ઉજવણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે Spark Today News આપને કરાવી રહ્યું છે Vadodara શહેરમાં સ્થિત ઐતિહાસિક મહાદેવ મંદિરના દર્શન. આજે વાત કરીશું શહેરના જેતલપુર રોડ પર આવેલ નવનાથ પૈકીનું એક શ્રી કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિર વિશે. ઐતિહાસિક અને પૌરાણિક આ મહાદેવનું મંદિર છે. કહેવાય છે કે અહીં સ્વયંભૂ શિવલિંગ સ્થાપિત છે અને જેનો જીર્ણોદ્ધાર Vadodara ના મહારાજા સર સયાજીરાવ ગાયકવાડે કર્યો હતો. ખૂબ જ ઐતિહાસિક આ મંદિર અને Vadodara જેટલું ઐતિહાસિક ઇમારતો માટે જાણીતું છે એટલું જ નવનાથ મહાદેવ માટે પણ પ્રસિદ્ધ છે. આજ દિન સુધી Vadodara ના ચારે તરફ આવેલા નવનાથ મહાદેવે Vadodara ની રક્ષા કરી છે અને જેથી જ લોકોને નવનાથ મહાદેવ પર ખૂબ જ શ્રદ્ધા છે. ત્યારે જેતલપુર રોડ પર આવેલ શ્રી કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિરને પણ ઘણા વર્ષો થઈ ગયા છે. ઐતિહાસિક અને પૌરાણિક આ મંદિર હોય, મોટી સંખ્યામાં લોકો અહીં દર્શન કરવા માટે આવતા હોય છે. તો આપ પણ કરો શ્રી કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિરના દર્શન.
હર હર મહાદેવ. સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી Vadodara શહેરના નવ જ્યોતિર્લિંગમાંથી એક મહાદેવનું મંદિર આવેલું છે, કાશી વિશ્વેશ્વર મહાદેવ. પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે અમે આપને દર્શન કરાવવા જઈ રહ્યા છે કાશી વિશ્વેશ્વર મહાદેવના. આ કાશી વિશ્વેશ્વર મહાદેવના મંદિરનો શું ઇતિહાસ છે તે આપણે જાણીશું પ્રભુજી સાથે. જે આપણી સાથે મહારાજ છે તેમની સાથે વાત કરીએ. જી મહારાજ, આ મંદિર છે ઘણા વર્ષોથી છે, આનો ઇતિહાસ શું છે?
હર હર મહાદેવ. નમઃ શંભવાય ચ મયોભવાય ચ નમઃ શંકરાય ચ સ્મયકરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય ચ. કહેવાય છે કે Vadodara નગરી એટલે સંસ્કારી નગરી છે અને Vadodara નગરીના મધ્ય ભાગમાં કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિર આવેલું છે અને કહેવાય છે સૌથી ઐતિહાસિક ને પૌરાણિક મંદિર છે. સર સયાજીરાવ ગાયકવાડના હસ્તે મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવેલો છે, ના કે મંદિરની સ્થાપના થઈ છે. કારણ કે કહેવાય છે કે ઘણા બધા ઋષિમુનિઓએ જે લિંગ હતું એ સ્વયંભૂ છે, ત્યાં પૂજા પ્રત્યે પૂજા બીજા કરતા હતા. પછી રાજાને કંઈ કાલ્પનિક દ્રષ્ટિ થઈ એટલે અહીં આવ્યા, એમને જોયું કે ભાઈ આ તો શિવલિંગ છે, તો એમને મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો. અને એમને જ્યારે પણ અહીંયા પૂજા કરી છે કે ગમે તે કર્યું છે કે એ જે જે સમય પર એમના બધા સંકટો પણ દૂર થયા છે. અને મંદિરનો ઇતિહાસ કહેવા જાય છે કે આ મંદિરમાં જે લિંગ છે સ્વયંભૂ છે અને આ મંદિરમાં જે પણ ભાવિ ભક્તો આવે છે એ બધાની મનોકામના પૂર્ણ જ થાય છે. કોઈ પણ મનોકામના લઈને આવે છે. અને કહેવાય છે કે આ મહાશિવરાત્રિ છવ્વીસ ફેબ્રુઆરી મહાશિવરાત્રિનો જે પર્વ છે એ પર્વમાં એવું કહેવાય છે એકસો ચુમ્માલીસ વર્ષ પછી જ્યારે મહાકુંભ પણ બન્યું છે અને છેલ્લું સ્નાન એટલે મહાશિવરાત્રિનું એ સ્નાન કર્યા પછી બધાના જે કહેવાય છે કે જે પણ લોકો મનથી ઈચ્છા કરતા હોય કે મને ભાઈ પ્રભુ હવે આ લોકોમાંથી મુક્તિ પામવી છે, એ લોકો પણ આ શિવ જે છેલ્લું જે પર્વ જે મહાશિવરાત્રિ છે એ જે છેલ્લું કહેવાય છે કે સ્નાન કર્યા પછી અગર રાતે કોઈ પણ વ્યક્તિ અગર માળા લઈને બેસી જશે, અગર મહાદેવની આરાધના કરશે તો કહેવાય છે શિવની પદની પ્રાપ્તિ થશે. અને એવું કહેવામાં પણ આવે છે કે આજ તમે કોઈ પણ શિવાલયમાં શિવની ભક્તિ કરો અને તમે દૂધ છે, પછી શેરડીનો રસ છે, અત્તર છે, બીલીપત્ર છે, ધતુરો છે, કોઈ પણ વસ્તુ શિવને અર્પણ કરો અને પછી પ્રહર પૂજા કરો તો તમારી બધાની મનોકામના પૂર્ણ થાય છે. હર હર મહાદેવ. જતીન ગોવિંદ.
મહારાજ, શિવરાત્રી નિમિત્તે અનેક કાર્યક્રમો પણ અહીંયા યોજાશે.
હા હા, મહાશિવરાત્રિના દિવસે અહીંયા કાર્યક્રમમાં એવું છે કે આપણે સવાર આપણે ખીચડીનો કાર્યક્રમ રાખેલો છે, સા સાબુદાણાના બટાકાની વેફર્સ રાખી છે, પછી સૂકી ભાજી રાખી છે, ઠંડાઈ રાખી છે, કેળા રાખી રાખ્યા છે કે જેનાથી કહેવાય છે કે એ એ પર્વના નિમિત્તે બધા લોકોનો ઉપવાસ હશે. એ ઉપવાસમાં કેવું છે કે કોઈ જે લાઇનમાં ઊભા પણ રહેતા હોય છે એ લોકોનું થોડું પેટ પણ ભરાઈ જાય કે જેનાથી કહે છે કે શિવનું આ પાવન પર્વ છે એ પર્વમાં એ લોકોની બધાની મનોની ઈચ્છા પૂરી થાય એટલે આપણે મહાદેવનો પ્રસાદ રાખેલો છે અહીંયા.
જી મહારાજ, મહાદેવની ભોળાનાથની પૂજા અર્ચના કરવાનો જે શિવરાત્રીનો દિવસ, ભક્તો સીધા ડાયરેક્ટ જ ભોળાનાથના દર્શન કરી શકે છે.
હા, એવું કહેવાય આપણા આપણે મંદિરમાં તો એક વ્યવસ્થા પણ રાખેલી છે કે જે વ્યવસ્થામાં એવું છે કે આ વખતે એવી વ્યવસ્થા કરી કે જે સિનિયર સિટીઝન છે એમને આપણે ડાયરેક્ટ જ આપણે અંદર લઈ જવાના કે જેનાથી એ લાઇનમાં ઊભા નહીં રહી શકતા. અને બી ઘણી કે આના પહેલાં પણ જોયેલા કે અમુક જણ જે ચક્કર આવી ગયેલા હતા તો એ અમે ધ્યાનમાં રાખ્યું છે. અને કહેવાય છે કે શિવપુરાણમાં પણ એવું કીધેલું છે આ વસ્તુનું કે મહાશિવરાત્રિનું જે પર્વ હોય છે એ દિવસે કહેવાય છે કે જ્યારે બ્રહ્મા અને વિષ્ણુ અનંતકાળ સુધી જ્યારે એકબીજાની સાથે યુદ્ધ કરતા હતા, શ્રેષ્ઠતાની જે પારી હતી કે ભાઈ કોણ શ્રેષ્ઠ છે એકબીજાને બતાવતા હતા, એ શ્રેષ્ઠતાની પારીમાં એવું હતું કે આજના દિવસે સ્વયં શિવે સ્તંભ સ્વરૂપમાં દર્શન આપેલા હતા. એટલે કહેવાય છે કે આ દિવસે મહાદેવનો પાવન પૂર્વ દિવસ પણ કહેવામાં આવે છે. એટલે આ દિવસે છે ને બધાની મનોની ઈચ્છા પણ પૂરી થાય છે.
શું છેલ્લો સંદેશ શું ભક્તજનોને શું?
બધાને એ કહું છે કે આજે છેલ્લો સંદેશ એવો આપવામાં આવ્યો છે કે આજે જે મહાકુંભનું પર્વ પણ ચાલી રહ્યું છે અને એકસો ચુમ્માલીસ વર્ષ પછી મહાકુંભ પણ આવી રહ્યું છે અને શિવરાત્રિનું જે છેલ્લું સ્થાન પણ કહેવાય છે કે શિવરાત્રિનું છેલ્લું સ્થાન કર્યા પછી બધાની એ સ્થાયી સ્થાન પતી જાય છે. એટલે એટલે આ પર્વમાં જે પણ ભક્તો છે ને સવારથી લઈને બધા જે પણ મનની ઈચ્છા હોય એ સંકલ્પની સાથે અગર બેસી જાય, તમને જે પણ મંત્ર આવડતા હોય એ મંત્રની માળા લઈને બેસી જાય તો એ બધાના મનોની ઈચ્છાઓ પણ પૂરી થાય છે અને છેલ્લા શિવની પદની પ્રાપ્તિ થાય, એટલે શિવના લોકોમાં જાય છે લોકો. જતીન ગોવિંદ ગુરવ, કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિર પૂજારી.
તે મંદિરથી બોલું છું. આ જે મંદિર છે Vadodara માં જેતલપુર રોડ પર આવેલું છે. આ મંદિર સર સયાજીરાવ ગાયકવાડ રાજા એમની સ્થાપના કરેલી છે. આ મંદિર અને આમ હું ખાસ કરીને મહાશિવરાત્રિના પર્વ પર જે પણ ભક્તો દર્શનાર્થી જે પણ મહાદેવની પૂજા અથવા અર્ચના અથવા એના પર જલ ચડાવશે એમની બધી જ મનોકામના પૂર્ણ થશે, સુખ શાંતિ સમૃદ્ધિની પ્રાપ્તિ થશે. જે આ મહાકુંભ છે, જે બધા લોકો સ્નાન કરીને આવ્યા છે, બરાબર છે, એમનું આત્માથી માંડીને શરીર પવિત્ર અને મોક્ષ પ્રાપ્તિની એક ગાથા છે, બરાબર છે. મહાકુંભ જે છે એ આટલા વર્ષો પછી આવ્યું છે. આ આપણું ભાગ્ય છે કે આ આપણું ભાગ્ય છે કે જેના કારણે આપણને મહાકુંભની એક સેવા પ્રાપ્ત થઈ, જેના કારણે હું શ્રી મહાદેવ જે દયાળુ દેવ છે, જે કરુણાકર દેવ છે, મહાદેવ જે છે સૃષ્ટિના એક એવા સંવારક, જેના કારણે મહાદેવ સૃષ્ટિમાંથી એક પચરિત જેના આદિના અનાદિ છે, બરાબર. શ્રી કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિર. ઓમ
ઓ નમઃ પાર્વતી પતહે હર હર મહાદેવ. હર બોલો શ્રી કાશી વિશ્વેશ્વર મહાદેવ કી જય.